આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સેવા ક્ષેત્રે અગ્રેશર મહિલાઓનું સન્માન તથા બાળકીઓને કરાઈ પ્રોત્સાહિત દસ દીકરીઓને શ્રેષ્ઠ લાડલી ગિફ્ટ અંતર્ગત પચ્ચીસ હજારની એફડી ચાંદીનો સિક્કો અને ચકલી ઘર આપી કરાયા પ્રોત્સાહિત ઝૂંપડપટ્ટીમાં રહેતી દીકરીઓને દર રવિવારે શિક્ષણ આપતા ચૌ ચૌદ દીકરીઓનું અધિક કલેક્ટર શ્રીના હસ્તે કરાયું સન્માન સમગ્ર વિશ્વમાં આઠ માર્ચના રોજ એકસો બારમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાશે જેના અનુસંધાને આજ રોજ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ દ્વારા મહિલાઓના ઉત્કર્ષ માટે કામ કરતી મહિલાઓ તથા બાળકીઓનું સન્માન કરાયું હતું મહિલા કલા નિધિ ટ્રસ્ટ કાણોદર અને નેવ પોઈન્ટ ચાર એફ રેડિયો પાલનપુરના ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં દસ દીકરીઓને શ્રેષ્ઠ લાડલી ગિફ્ટ અંતર્ગત પચીસ હજારની એફડી ચાંદીનો સિક્કો અને ચકલી ઘર આપી પ્રોત્સાહિત કરાયા હતા આ સાથે ઉડાન ફાઉન્ડેશનના ફાઉન્ડર કિરણબેન દ્વારા ઝુંપડપટ્ટીમાં રહેતી દીકરીઓને ભણાવવા માટે રવિવારે શાળા ચલાવવામાં આવે છે તેમાં શિક્ષણ આપતી કુલ ચૌદ દીકરીઓને અધિક કલેક્ટર શ્રી દ્વારા સન્માન કરાયું હતું જીલ પ્રજાપતિ કે જેમણે બનાસકાંઠામાં અઠ્યાવીસો જેટલી દીકરીઓને મફત કરાટેની તાલીમ આપી હતી તેમનું પણ સન્માન કરાયું હતું આ અંગે મહિલા કલા નિધિ ટ્રસ્ટના ચેરમેન શ્રીમતી રશ્મી હાડાઈ જણાવ્યું કે બેટી બચાવો બેટી પઢાઓ સાથે આ ટ્રસ્ટ છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે સમાજમાં એક સંદેશ જાય કે દીકરીઓ માટે જેટલું સારું કાર્ય કરીએ એટલું ઓછું છે આ કાર્યક્રમમાં ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા સહિત વિવિધ ટ્રસ્ટના સહયોગી ઉપસ્થિત